Nadiad ની સીબી પટેલ આર્ટ્સ કોલેજ અને નોલેજ કોન્સોર્ટિયમ ઓફ ગુજરાતના સહયોગથી SardarVallabhbhaiPatel, રાષ્ટ્રીય એકતાના પ્રતીક અને EkBharatShreshthaBharat ઉપર રાજ્યકક્ષાના સેમિનારની શરૂઆત થઈ છે. સેમિનારના ઉદ્ઘાટન સમારોહમાં સરદાર પટેલ યુનિવર્સિટીના વીસી ડોક્ટર નિરંજન પટેલ, એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ ભૂપેન્દ્ર દેસાઈ, કોલેજના પ્રિન્સિપલ ડોક્ટર મહેન્દ્રકુમાર દવે સહિત અધિકારીઓ હાજર રહ્યા હતા. 2 દિવસીય સેમિનાર દરમિયાન આધુનિક ભારતના નિર્માણમાં સરદાર સાહેબના યોગદાન ઉપર ભાર મુકાશે.
સરદાર વલ્લભભાઈ પટેલના જે રાષ્ટ્રીય એકતાના જે વિચારો છે એ યુવા પેઢી સુધી પહોંચે અને યુવાનો એ પ્રમાણે પોતાના જીવન ઘડતરમાં એનો અમલ કરે એવા ઉદ્દેશ્યથી આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. અને કેસીજીએ ખરેખર ખૂબ સરસ પ્રશંસનીય કાર્ય કર્યું છે કે આખા ગુજરાતમાં સરદાર વલ્લભભાઈ પટેલને લગતા જે વિષયો છે એ વિષયો ઉપર એમણે સેમિનારોનું આયોજન કરવાનું સોંપ્યું છે.
દેશને અલગ ખંડોમાં વિભાજિત જે કરતા હતા એમાંથી એમને એકીકરણ, 562 દેશી રિયાસતોનું એકીકરણ માટે મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી છે. એવા સરદાર વલ્લભભાઈ પટેલને આજે હું સંશોધન પત્ર થકી બધાને એવું કહેવા માંગુ છું કે SardarVallabhbhaiPatel એ આપણા દેશના એક સાચા લોહ પુરુષ, અખંડ ભારતના શિલ્પી છે.